જય માતાજી. આજે હતું રક્ષા બંધન, એટલે અહીંયા બધા લોકો તૈયારી કરતા હતા, બટ ત્રણેય ભાઈઓ, મમ્મીજી અને મિતુ એ સવાર સવારના મેળાવો કરવા બેસી ગયા હતા, કેમ કે એમને કશું કામ અત્યારે હતું નહીં. પછી થોડી વાર પછી મમ્મી આવ્યા તૈયારી કરવા માટે. એટલી વારમાં ત્યાં મોર પણ આવ્યો, પણ અમારા અવાજ કરવાથી તે ઉડીને ચાલ્યો ગયો. મિતુને તો આજે બહુ જ મજા આવી, કેમ કે એમના ત્રણ ફઈઓ આવી ગયા હતા, એટલે ફઈને જોઈને બહુ ખુશ થઈ ગયો. પહેલાં તો થોડા થોડો ડરતો હતો, પણ જેમ જેમ એમની સાથે વાતો અને એ લોકો મસ્તી કરતા હતા એમ એમ એને મજા આવતી હતી, કેમ કે ઘણા બધા લોકો જોઈને એને હવે એટલી ડર નથી લાગતી અને તે પાણી સાથે બહુ જ મસ્તી કરવા લાગ્યો. બપોરના અમે લોકો બહુ થાકી ગયા, એટલે અહીંયા અમે બધા વાતો કરવા બેસી ગયા હતા અને અડધા લોકો સૂઈ પણ ગયા હતા. નાનીમા સાથે વાતો કરવાની બહુ મજા આવે, જૂની જૂની વાતો સંભળાવે અને અમે બધા સાંભળીએ. પછી મેં મિતુ સાથે બનાવ્યા થોડોક વિડીયોઝ, કેમ કે ઘણા ટાઈમથી આ વિડીયો બનાવ્યા નહોતા. હવે તો ટાઈમ પણ નહીં મળે, કેમ કે અહીંયા આવ્યા પછી એવું લાગે કે ચાલો અહીંયાના પળો જીવી લઈએ, વ્લોગ તો પછી પણ શૂટ થશે. એટલે પછી 2-3 દિવસ વ્લોગ શૂટ થાય, પછી તો વ્લોગના કંઈ ઠેકાણા જ ના હોય, શૂટ કરવાનો ટાઈમ જ ના મળે. અહીંયા રાતના અમે બનાવતા હતા ભજીયા, એટલે બધા લોકો બેસી ગયા હતા અને હું ચૂલા ઉપર કામ નથી કરી શકતી, because કે મારી આંખોમાં બહુ પેન થાય, એટલે હું દૂર બેસીને જોતી હતી. મારા મિસ્ટરને નણંદ બનાવતા હતા ભજીયા.